અત્યારે અત્યારે હું અત્યારે કલાકમાં લસીન પછી ચાલુ બે તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે આજે ચાલુ થવું છું મારી મશીનરી શિફ્ટ થઈ મને બે દિવસ કાલે ચાલુ કરી પરંતુ દિવસ ચાલુ થઈ જશે કાલે ચાલુ કરવું છે કે નથી કરવાનું સેવા કરી દઈશું કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ થઈ જશે અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવ બરોબર છે આ તને છેલ્લી વોર્નિંગ આપું છું કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે ચૌદ જણા મરી ગયા છે આ રોડ ઉપર તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે ચૌદ માણસો જીવ ગુમાવ્યો છે અને હજી મારે મારા વિસ્તારનો એક માણસમાં ગુજરવા નથી દેવાનો એટલે તમે છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરી દેજો નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા સારી વર્ષની પૂરી થઈ ગઈ છે કાલે એ કામ ના ચાલુ કરશો અને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કર